ગુલાબી ઠંડીમાં ખાવાની મોજ પડી જાય તે કાઠિયાવાડી ધાબા પર મળે તો આજે આપણે ડ્રાય વઘાર રોટલો બનાવીશું, જેના માટે અહીંયા ઠંડા રોટલાની જરૂરિયાત પડશે. ગરમ રોટલામાંથી આપણે નહીં બનાવી શકીએ. તો બે નંગ જેટલા રોટલા લીધા છે, જેને આવી રીતે હાથની મદદથી છોડી લેશું, થોડાક મોટા ટુકડા રાખીશું. હવે ખાંડની અંદર તીખાશ પ્રમાણે લીલા મરચાં લેશું, એક નાનો ટુકડો આદુનો અને એનાથી ડબલ આપણે લસણની કળી લેવાની છે. સાથે થોડુંક કાચું જીરું, થોડુંક મીઠું નાખીને આવી રીતે અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે એક બાઉલની અંદર 1/4 કપ જેટલું આપણે પાણી લેશું, જેમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, સાથે થોડુંક મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું અને મિક્સ કરી લઈશું. વઘાર માટે તેલ ગરમ કરી લીધું છે, જેમાં રાઈ, હિંગ તતડાવી લીધા બાદ મીઠા લીમડાના પાન નાખ્યા છે, આદુ મરચાંની પેસ્ટ નાખીને સાંતળી લીધું છે. એક મોટી ડુંગળી નાખીશું, એને પણ સાંતળી લીધું છે. લીલું લસણ અને લીલી ડુંગળી લીધી છે, એને પણ સાંતળી લેશું. લીલી ડુંગળી અને લીલા લસણના પાન નાખ્યા છે. મિક્સ કર્યા બાદ એક મોટી સાઇઝનું ટમેટું નાખીશું અને સાથે આપણે તૈયાર કરેલો મસાલો નાખી દઈશું અને થોડુંક મસાલો પાકી જાય ત્યાં સુધી રાહ જોઈશું. હવે રોટલો નાખી દઈશું, સારી મિક્સ કરી લેશું. તો જોઈ શકો છો, જોતાં જ બનાવવાનું મન થઈ ગયું ને, તો એકવાર recipe જરૂરથી ટ્રાય કરજો. છેલ્લે થોડી કોથમીર નાખીશું અને 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો નાખીશું. તો અચૂકથી નાખજો, આનાથી ફ્લેવર 100 ગણો વધીને આવે છે. તો તૈયાર છે આપણો ડ્રાય વઘાર રોટલો, જેને છેલ્લે લીલી ડુંગળીના પાન અને કોથમીર નાખીને આપણે સર્વ કર્યું છે. recipe ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. Thank you so much for watching.